આગામી દિવસોમાં આવનાર ઉત્તરાયણ પર્વને લઈને સુરત પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે. પ્રતિબંધિત ચાઇનીઝ માંજાના લઈને ભાગળ સ્થિત ડબગરવાડ ખાતે પોલીસનું સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરાયું છે. સરકારે ચાઇનીઝ દોરી વેચવા પર પ્રતિબંધ મૂક્યો છે, આમ છતાં લોકો ચાઇનીઝ દોરી વેચતા અને ખરીદતા ઝડપાય છે. ઉત્તરાયણ પૂર્વ ચાઇનીઝ દોરીના વેચાણનો પર્દાફાશ થયો છે. ચાઇનીઝ દોરી કે તુક્કલનો ઉપયોગ કે વેચાણ કરનારની ખેર નથી. અગાઉ અનેકવાર કેસ થઈ ચૂક્યા છે. ફરી એકવાર આગામી દિવસોમાં આવનાર ઉત્તરાયણના તહેવારને ધ્યાને લઈ સુરત પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે. પ્રતિબંધિત ચાઇનીઝ માંજાને લઈને ભાગળ સ્થિત ડબગરવાડ ખાતે પોલીસનું સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું છે. ખાસ કરીને પ્રતિબંધિત ચાઇનીઝ માંજાના વેચાણ ઉપર ચાંપતી નજર રાખવામાં આવી છે. ઓનલાઈન વેચાણ કરતા પ્લેટફોર્મ પર પણ પોલીસની વોચ રાખી છે. જાનહાનિ રોકવા પોલીસનું જાગૃતિ અભિયાન શરૂ છે. રાજ્ય બહારથી વેચાણ અટકાવવા પણ પોલીસ પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. સુરત પોલીસ કસ્ટમ અને એક્સાઇઝની પણ મદદ લેશે. સિન્થેટિક માંજા માખણની જેમ લોકોના ગળા કાપી નાખે છે. વીજ વાયરને અડકી જાય તો સંજોગોમાં ચગાવનારને પણ કરંટ લાગવાના કિસ્સાઓ બની ચૂક્યા છે.
ઉત્તરાયણ તહેવાર છે એ આગામી ચૌદમી જાન્યુઆરી આવનાર છે, જેના અનુસંધાનમાં સુરત પોલીસ તરફથી જે અત્યારે સિન્થેટિક માજા અને જે ચાઇનીઝ દોરીનું ઉત્પાદન થાય છે તેના ઉપર રોક કરવા માટે પોલીસ અવારનવાર એ જે જે જગ્યા પર આનું વેચાણ થાય છે તે તે જગ્યા પર પોલીસ રેડ કરે છે અને એના ગુનો દાખલ કરવામાં આવશે. અને હજી સુરત શહેરમાં બે ઘટના બની ગઈ છે જેનાથી દોરાથી બે જણાનું ગળાનું ગળા કપાઈ ગયો છે. તેના તેના અવેરનેસ માટે લોકોને જનજાગૃતિ કરવાનું છે. આ ખાસ કરીને જે બાળકો છે, આ જે યુવા ધન છે, જે પતંગમાં બહુ ઇન્ટરેસ્ટ રાખે છે, તે લોકોને જનજાગૃતિ એનાથી શું શું ફાયદો થાય છે, શું શું નુકસાન થાય છે, એ બધું પોલીસ તરફથી સમજાવવામાં આવે છે. અને સી ટીમ તથા પોલીસ જે અમારા ડિવિઝનના જેટલા પોલીસન છે એ તમામ તરફથી એ પેટ્રોલિંગ રાખવામાં આવે છે અને જે જે જગ્યા પર આનું વેચાણ થાય છે તે તે તમામ જગ્યા પર પોલીસ જઈને ત્યાં જનજાગૃતિ અભિયાન શરૂ કરવાનું છે.